ગુજરાત બોર્ડનું ધોરણ 10નું 11 મે 2024ના રોજ પરિણામ જાહેર કરાયું, ત્યારે સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરાયું હતું, જેમાં SURAT જિલ્લાનું 86.75% પરિણામ રહ્યું. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામ 10.3%નો વધારો જોવા મળ્યો. ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો હતો. આશાદીપ વિદ્યાલયમાંથી કુલ 349 જેટલા વિદ્યાર્થીઓને A1 grade મળ્યો છે. 528 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો. ત્યારે આ શાળામાં ભણતી અણઘડ હીર ઘનશ્યામભાઈને પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે. ઘનશ્યામભાઈ રત્ન કલાકાર તરીકે કામ કરે છે, ત્યારે તેમના પત્ની શોભાબેન ઘરકામ કરે છે. દીકરી હીરની મહેનતને કારણે આ પરિણામ પ્રાપ્ત થતા પરિવાર સહિત શાળા પરિવારે પણ હર્ષની લાગણી વ્યક્ત કરી. હીરે પણ જણાવ્યું છે કે મેં વર્ષ દરમિયાન ક્યારેય મોબાઈલ ફોનનો ઉપયોગ કર્યો જ નહોતો, જેને જ કારણે આ પરિણામ મને મળ્યું છે. આગળનો અભ્યાસ બી ગ્રુપ સાથે પૂર્ણ કરીને ડોક્ટર બનવાની ઈચ્છા છે.
જી સર, આજે કઈ પ્રકારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે? વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે, શું કહેશો?
ધોરણ 10નું પરિણામ આજે જાહેર કર્યું છે, તો પહેલાં તો જે વિદ્યાર્થીઓએ આ પરિણામ સક્સેસ મેળવ્યું છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને ગુજરાત સરકારે જે સીબીએસઈ પેટર્નમાં રિઝલ્ટ આપવાની શરૂઆત કરી છે એના માટે સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આના કારણે જે નાસીપાસ થવાનો રેશિયો તેમાં ખૂબ જ ઘટાડો આવશે અને મેક્સિમમ વિદ્યાર્થીઓ આગળ 11-12 માટે અભ્યાસ કરવા માટે જશે.
આશાદીપ વિદ્યાલયના કેટલા વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં છે ને અત્યારે સુધી કેટલું પરિણામ આવ્યું?
આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરવા જાવ તો અત્યારે 350 પ્લસ A1 grade અત્યારે આવી ચૂક્યા છે અને રિઝલ્ટ જોવાનું હજી ચાલુ છે, એટલે આ ફિગરમાં હજી પણ ઇન્ક્રીમેન્ટ આવશે અને એવું કહી શકાય કે આખા ગુજરાતની અંદર સૌથી હાઈએસ્ટ A1 grade અત્યારે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના ફરીવાર આવ્યા છે. તો એના માટે શિક્ષકો, શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
આ નવી પેટર્ન છે તો વિદ્યાર્થીઓનો કેવી નર્વસનેસ હતી, તો એ લોકોને કેવી રીતે ટ્રીટ કરવામાં આવ્યા હતા અને કેવી
નવી પેટર્નને કારણે જ એટલું મિરેકલ રિઝલ્ટ પોસિબલ છે કે સરકાર પણ એમાં ફ્લેક્સિબલ થવા માંગે છે અને વિદ્યાર્થીઓને પ્રેશર ન રહે, બહાર ન રહે એ ટાઈપનું ભણતર આપવા માંગે છે. એના કારણે જ એટલું હાઈ રિઝલ્ટ આવી શકે.
મારું નામ અણઘણ હીર ઘનશ્યામભાઈ છે. હું આશાદીપ સ્કૂલમાં ID 3માં ભણેલી છું. મારે 591 માર્ક્સ સાથે 98.50% આવેલા છે.
શું કહેશો કે કેવી એક્સપેક્ટેશન હતી, આવા માર્ક્સ આવશે ને આવું સ્કૂલમાં પ્રથમ આવશે?
આની પાછળ ખૂબ જ મહેનત છે અને ખૂબ જ તૈયારી અમે કરેલી છે. શિક્ષકોનો ખૂબ સપોર્ટ છે, મિત્રોએ પણ ભણવામાં સહાય કરેલી છે, મમ્મી પપ્પાએ પણ એટલી જ મહેનત અમારા પાછળ કરેલી છે.
કેટલી સોશિયલ મીડિયાથી દૂર રહેવું ને ઘણા બધા એવા ડિસ્ટ્રેક્શન છે, તેનાથી દૂર રહેવું કેટલું જરૂરી બની જાય છે?
સોશિયલ મીડિયાથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ પ્રથમ બોર્ડ એક્ઝામ છે ને ટીનેજર્સને સોશિયલ મીડિયા જ એક ડિસ્ટ્રેક્ટ કરે છે. તેથી એનાથી જેટલું દૂર રહેવામાં આવે તેટલું પરિણામ વધુ સારું આવવાની શક્યતા છે.
આગળ શું કરશો અને કયા ફિલ્ડમાં?
મારે આગળ એમબીબીએસમાંથી ડિગ્રીઝ લઈને ડોક્ટર બનવું છે.
હિરપરા મેં ગીતેશભાઈ.
કેટલા પર્સન્ટેજ આવે છે અને કઈ શાળામાં?
96.66 પર્સન્ટેજ આવ્યા છે અને આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું.
કેવી તૈયારીઓ હતી ને કેવી પરિસ્થિતિમાં તમે આ ભણતર પૂરું કર્યું ને કેવો રિઝલ્ટની એક્સપેક્ટેશન શું હતી ને કેવો રિઝલ્ટ?
મારા પિતા ખૂબ જ પહેલાં એક્સપાયર થઈ ગયેલા, એટલે મારા મમ્મી એકલા હાથે ગુજરાન ચલાવે છે અને થોડુંક સાડીઓનું કરીને અમને ભણાવેલું છે.
સ્કૂલમાં તૈયારીઓ ખૂબ સરસ કરી. 6થી 7 કલાકની રોજની મહેનત હતી. પેપર પ્રેક્ટિસ કરી હતી, એમસીક્યુ પ્રેક્ટિસ કરી હતી અને શિક્ષકોનો પણ ખૂબ જ સારો સપોર્ટ રહ્યો, એટલે આ પરિણામ મેળવ્યું.
શું આગળ શું કરવાનો ધ્યેય રાખવામાં આવ્યો?
આગળ સાયન્સ સ્ટ્રીમ ચૂઝ કરીને પછી કોમ્પ્યુટર સાયન્સ કરવાનો વિચાર છે.
તમારું નામ?
પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ.
કેવા પ્રકારનું રિઝલ્ટ આવ્યું? કઈ સ્કૂલ છે?
આશાદીપ વનમાં ભણું છું અને 94.83% આવ્યા છે.
શું તમારા પિતા કામ કરે છે? પરિવાર કેવું છે?
મારા પપ્પા કાપડની મિલમાં કામ કરે છે અને મારા મમ્મી પ્યુન તરીકે કામ કરે છે. હું જે સ્કૂલમાં ભણું છું એ સ્કૂલમાં.
જે પરિણામ આવ્યું છે એના પાછળ કોની મહેનત છે, કોનો તમને સપોર્ટ રહ્યો?
પહેલાં તો મારી માતા અને પિતાનો બંનેનો સપોર્ટ વધારે છે અને શિક્ષકોનો પણ સપોર્ટ છે.
આગળ જઈને શું કરવાના છો, શું વિચાર છે?
આગળ જઈને સાયન્સ પ્રવાહમાં જવાનું છે અને engineering line.
Bureau report, Channel Eye Witness, Surat.